ઇત્તિહાદુલ મુસ્લેમીન-એ-હિન્દ ટ્રસ્ટ દ્વારા કચ્છ જિલ્લાભરમાં બહેનો માટે 12 જેટલા સ્વનિર્ભર તાલીમ કેન્દ્રો શરૂ કરાયા.
આજરોજ તારીખ 18 એપ્રિલ 2025ના ઇત્તિહાદુલ મુસ્લેમીન-એ-હિન્દ ટ્રસ્ટ સંચાલિત સ્વનિર્ભર તાલીમ કેન્દ્રો કચ્છભરમાં ચાલી રહ્યા છે, જેમાં નખત્રાણા તાલુકાના કોટડા રોહા, અંજારના મદીના નગર, વીડી બગીચા તથા મુન્દ્રા શહેર મધ્યે સીવણકામ માટેના ચાર નવા નિઃશુલ્ક તાલીમ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે. જેમાં કોટડા રોહાના ટ્રેનર તરીકે મુમતાઝબેન કાતિયાર, અંજાર મદીના નગર મધ્યે મુમતાઝબેન લુહાર, વીડી બગીચા મધ્યે રેહાબેન જત તથા મુન્દ્રા મધ્યના ક્લાસમાં સમીરાબેન ખોજા સેવાઓ આપશે. આ ઉપરાંત માંડવી તાલુકાના વાડા ગામ મધ્યે તથા અબડાસાના સણોસરા ગામ મધ્યે મહેંદી ક્લાસના બે વર્ગો શરૂ કરાયા છે, જે વાડામાં સાજિયાબેન સમેજા તથા સણોસરામાં સંસ્થાના જમીલાબેન વરજી સેવાઓ આપશે. તેમજ મુસ્કાનનગર ભુજ મધ્યે બ્યુટી પાર્લર વર્ગ શરૂ કરવામાં આવ્યું છે, જેના ટ્રેનર તરીકે અઝમતબેન મણિયાર સેવાઓ આપશે. ઉપરોક્ત વર્ગોનું સંચાલન અને સંકલન સંસ્થાના પ્રમુખ હાજી મોહમ્મદભાઈ આગરિયાના માર્ગદર્શન હેઠળ સંસ્થાના કચ્છ જિલ્લા મહિલા સમિતિના પ્રમુખ રજિયાબેન રાઉમા, મહામંત્રી જમીલાબેન વજીર તથા સ્વનિર્ભર તાલીમ કેન્દ્રોના કોઓર્ડિનેટર શબનમબેન મલિક દ્વારા કરવામાં આવ્યું છે. આ તમામ સ્વનિર્ભર તાલીમ કેન્દ્રોનો ખર્ચ સંસ્થાના ટ્રસ્ટીગણ, સંસ્થાના હોદ્દેદારો તથા સખી દાતાઓના સહયોગથી ઉઠાવવામાં આવી રહ્યું છે. નવા શરૂ કરાયેલા તાલીમ કેન્દ્રો સંસ્થાના હાજી મોહમ્મદભાઈ આગરિયા, હાજી યુસુફભાઈ સંગર, હાજી શાહનવાઝ શેખ, હાજી નાસિર ખાન પઠાણ, સૈયદ હૈદરશા પીર, હાજી અશરફભાઈ પાસ્તા, રફીકભાઈ તુર્ક, અશરફભાઈ તુર્ક, ઇકબાલભાઈ તેમજ હાજી યુસુફભાઈ આગરિયા, મુસાભાઈ રાયસી તથા મામદભાઈ કુંભારે તાલીમ વર્ગ દત્તક લીધેલ છે. સખી દત્તક દાતાઓ તાલીમ વર્ગમાં થનારો સંપૂર્ણ ખર્ચ ઉઠાવશે. સંસ્થા દ્વારા કચ્છભરમાં 63 જેટલા તાલીમ વર્ગો શરૂ કરી 1370 જેટલી તાલીમાર્થી બહેનો તથા ભાઈઓને તાલીમ પૂર્ણ કરી પ્રમાણપત્રો એનાયત કરાયા છે. હાલે સંસ્થા દ્વારા કચ્છભરમાં 12 જેટલા સ્વનિર્ભર તાલીમ કેન્દ્રો ચાલી રહ્યા છે. સંસ્થા પરિવારે તમામ તાલીમાર્થી બહેનો તથા ટ્રેનર બહેનોની શુભેચ્છાઓ પાઠવી હતી. સંસ્થાના પ્રમુખે વિશેષમાં જણાવાયું હતું કે વર્તમાન સમયમાં હુનર શીખવા માટે જરૂરી હોવાનું જણાવી હુનરથી લોકો પોતાની હલાલ રોજગારીની સાથે સાથે સમયનો સદુપયોગ કરી પોતાના પરિવાર માટે આવકનો સ્ત્રોત ઊભો કરી શકે. સંસ્થાના પ્રમુખે આગળ જણાવ્યું હતું કે સંસ્થાનો મુખ્ય હેતુ દરેક ધર્મ, દરેક સમાજના લોકોને આવા તાલીમ વર્ગો દ્વારા સાચા અર્થમાં સ્વનિર્ભર બની પોતાના પરિવાર, સમાજ અને દેશના હિતમાં પોતાનો ફાળો અર્પે, જેથી તાલીમ મેળવનાર દરેક તાલીમાર્થીઓને સંપૂર્ણ નિપુણતા મેળવવા આહવાન કર્યું હતું તથા તમામ તાલીમાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
તથા આવનારા સમયમાં પણ સંસ્થા આ પ્રકારના તાલીમ કેન્દ્રો શરૂ કરી રોજગારલક્ષી તાલીમ આપતી રહેશે એવું જણાવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત મહેમાનોએ તાલીમાર્થી બહેનોને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. સંસ્થાના હાજી જુમાભાઈ રાયમા, હાજી ઇનામુલભાઈ ઈરાકી, સૈયદ અનવરશાહ બાવા, હબીબશાહ સૈયદ, સાદિકભાઈ રાયમા, હાજી દાઉદભાઈ બોલિયા તેમજ સુલતાનભાઈ માંજોઠી, હાજી નૂર મામદભાઈ રાયમા, અબ્દુલભાઈ આગરિયા તેમજ સંસ્થા પરિવારે તાલીમ કેન્દ્ર અને તાલીમાર્થીઓની સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી એવું સંસ્થાના પ્રવક્તા જલાલ શાહ સૈયદની યાદીમાં જણાવાયું હતું.